કપડવંજ તાલુકાના દનાદરા ગામમાં એક જ કોમના લોકો વચ્ચે મારામારીની ઘટના મારામારીની ઘટનામાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા એકસો એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડાયા જેમાંથી એક ઇસમે મેડિકલ ઓફિસરના રૂમની બહારના દરવાજાને મુક્કો મારતા કાચ તૂટ્યો કપડવંજ સીએચસીના ફરજ પરના તબીબે કપડવંજ ટાઉન પોલીસ મથકમાં જાણ કરી કપડવંજ પોલીસ મથકના પોલીસ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા એકસો આઠની ટીમ દર્દી લઈને આવ્યા હતા દર્દીએ અંદરમાંથી બેસાડ્યા બાટા પર બેસાડ્યા ટ્રીટમેન્ટ ચાલુ છે અંદર પણ દર્દીનો ગુસ્સો અને બાના પણ ઉદાહરણ બાનાનો કાચ તોડી નાખ્યો બધા તમે અભાજુ ઉભા હતા એમાં ખૂબ નુકસાન થયેલ છે અને નાના છોકરાઓ પણ નીકળ્યા હતા જે હાલ ટ્રીટમેન્ટ ચાલતી હતી અને મેડિકલ ઓફિસે રૂમની બારીનો જ પાનાનો કાચ તોડ નાખ્યો છે એટલે આપણે દેખાય કે સીધું હિસાટ બેઠાને એમને જોડ નાખ્યું છે કાચ અહીંયા સિસ્ટર છું સ્ટાફ નર્સિંગ નામ મારું નામ છે અને એકસો આઠ આઈ લગભગ એક વાગ્યાની અંદર એકસો આઠ આવી ત્રણ દર્દીઓ આવ્યા મારા મારીના બરાબર હવે એ આયા અંદર અમે લીધા એ પેશન્ટને અને અંદરો અંદર એમનો આંતરિક ઝઘડો હતો એટલે મારા મારી અંદરો અહીંયા જ કરવા માંડ્યા અને પેલી ઓફિસ ઓફિસનો કાક તોડી નાખ્યો બારણાનો કાક તોડી નાખ્યો અહીંયા પેશન્ટો એ દર્દી આવ્યા એના બી સગા બધા ઘણા અંદરો ઘૂસી ગયા એમ એ લોકો બી આંતરિક ઝઘડો કરવા માંડ્યા ઉપરથી અમારે અહીંયા પોપડી ચાલુ હતી પેશન્ટો ચાર દાખલ હતા નુકસાન થયું થયુંકે ના નુકસાન કોઈને નથી થયું પણ એમ કે કાચ બધે કે કોઈને વાગી તો શકે ને હા